નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ અને રવિવાર હોવાથી યાર્ડ બંધ છે, પરંતુ તો આપણે આવતીકાલના બજાર ભાવનો અનુમાન આપણે લગાવવાના છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. રાજકોટમાં આજે ઘઉં પાંચસોથી પાંચસો પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો સત્યાવીસ, બાજરો ત્રણસોથી ચારસો ત્યાસી, ચણા નવસો એંશીથી એક હજાર સિત્તેર, રાઈ સોળસો પચાસથી ઓગણીસો પંદર, મેથી બારસો વીસથી તેરસો, ઈસબગુલ બારસો પચાસથી એકવીસો વીસ, અરેશિયો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, ધાણા ચૌદસોથી બે હજાર એક, મરચાં સૂકા એક હજારથી આડત્રીસો, ધાણી ચૌદસો ચાલીસથી ઓગણીસો સાઠ, જીરું પાંત્રીસો સાઠથી એકતાલીસો, અજમા બારસો સિત્તેરથી ઓગણીસો પાંત્રીસ, સુવા અગિયારસો પચાસથી સોળસો પંચોતેર, સોયાબીન આઠસો પંચાવનથી આઠસો પંચ્યાસી, સિંગફાડા નવસો પચાસથી ચૌદસો ચાલીસ, કાળા તલ પાંત્રીસો વીસથી એકાવનસો સિત્તેર, મગફળી જાડી એક હજાર પાંત્રીસથી ચૌદસો અગિયાર, મગફળી ઝીણી એક હજાર દસથી તેરસો સિત્તેર, તલી ઓગણીસો સિત્તેરથી બાવીસો ચોર્યાસી, એરડા બારસો એકતાલીસથી તેરસો ને છવ્વીસ, મઠ નવસોથી અઢારસો, વટાણા ચૌદસોથી બે હજાર ચાલીસ, કળથી ચારસો પચીસથી પાંચસો ચાલીસ, રાજમા નવસોથી પંદરસો, અડદ નવસો પંદરથી ચૌદસો તેતાલીસ, મગ બારસોથી સત્તરસો એકસાઠ, વાલ દેશી છસો પચાસથી નવસો, સોળી નવસો વીસથી તેરસો ચોવીસ, મકાઈ ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ, તુવેર એક હજાર એંશીથી તેરસો એકાવન, ચણા પીળા નવસો અગિયારથી એક હજાર નેવું, સફેદ ચણા અગિયારસો પચીસથી અઢારસો ત્રીસ. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ચેનલ પર તમને દરરોજ ખેતીને લગતી નવી માહિતી મળતી રહેશે. વિડીયો જોવા બદલ આપનો આભાર.